વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમી આધારે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે ઈસમોની બનાવટી ચલણી નોટના કાગળો સાથે આશરે 1215 જેટલા કાગળો અને સાધન સામગ્રી સાથે બે ઈસમોની ધરપકડ કરેલી છે. આ બાબતે ડુંગરા પોલીસ સ્ટેશનમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને જેની હાલની તપાસ ડુંગરા પોલીસ સ્ટેશન કરી રહેલ છે. જે પકડાયેલ આરોપી છે એ બે આરોપીના નામ છે સંજય પવાર, જે મૂળ વતની છે મહારાષ્ટ્ર રાજ્યના અને હાલમાં Vapi ના ચણોદ કોલોની વિસ્તારમાં રહે છે. બીજા જે આરોપી છે એમનું નામ છે છાયાબેન મંડલ, જે Vapi ના ભડકમોરા વિસ્તારમાં રહે છે અને મૂળ ઝારખંડ રાજ્યના વતની છે.
આ સમગ્ર નેટવર્ક પોલીસના હાથે કઈ રીતે લાગ્યું?
બનાવની હકીકત એવી છે કે લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમી આધારે શરૂઆતમાં સંજય પવાર નામના ઈસમની બનાવટી ચલણી નોટો છાપેલા કાગળો સાથે ધરપકડ કરવામાં આવેલી હતી અને એની પૂછપરછ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા Vapi ના હરિયા પાર્ક વિસ્તારમાં આવેલ ફ્લેટમાં રેડ કરતા આ ફ્લેટમાંથી આ બનાવટી ચલણી નોટો બનાવવાની સાધન સામગ્રી, પ્રિન્ટર, કટર, કલર, સ્કેલ આ બધું મળી આવેલું અને આ જે ફ્લેટ છે આ ફ્લેટમાંથી બીજા આરોપી છે છાયાબેન મંડલ, એ પણ ત્યાંથી મળી આવેલા, જે બંને આરોપીની લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ તમામ સાધન સામગ્રી સાથે ધરપકડ કરેલ છે.
છાયાબેનનો આમાં શું રોલ છે?
તપાસ દરમિયાન અને પકડાયેલ આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે જે પકડાયેલ આરોપી સંજય પવાર છે એમના નજીકના સગા, એમના શાળા, જેમણે સંજય પવારને વાત કરેલી કે ભાઈ એમની પાસે બનાવટી ચલણી નોટો છાપવા માટેના બે ઈસમો છે જેમની આ બનાવટી ચલણી નોટ છાપવા માટેની માસ્ટરી છે અને જો કોઈ વ્યક્તિ આ બનાવટી ચલણી નોટોના બદલામાં સાચા રૂપિયા આપવા માટે તૈયાર હોય તો એમને ડબલ અથવા ત્રણ ગણા રૂપિયા બનાવટી ચલણી નોટોના છાપીને આપશે. આ બાબતની વાત સંજય પવારે છાયાબેનને કરેલી. છાયાબેન અહીંયા લોકલ લેબર કોન્ટ્રાક્ટનું કામ કરે છે અને ઘણા સમયથી આ સંજયના પરિચયમાં છે અને સંજયે છાયાબેનને આ પ્રમાણેની લાલચ આપેલી કે જો તમે એમને રોકડા રૂપિયા આપશો સાચી ચલણી નોટો તો એના બદલામાં 2થી 3 ગણી બનાવટી ચલણી નોટો તમને છાપીને આપશે. જેથી છાયાબેન એમના વિશ્વાસમાં ભરોસામાં આવી ગયેલા અને છાયાબેને લાલચમાં આવી અને 30 લાખ રૂપિયા જેટલા આ સંજય પવાર થ્રુ એમના સગા સંબંધી અને જે બનાવટી ચલણી નોટ છાપવા માટે બે ઈસમો આવેલા હતા એમને આપેલા હતા. છાયાબેને પોતાના મકાનમાં આ બનાવટી ચલણી નોટો છાપવા માટે રહેવાની વ્યવસ્થા કરી આપેલી. આ છાયાબેનનું જ જે હરિયાપાકમાં આવેલો ફ્લેટ છે આ ફ્લેટમાં આ બહારથી આવેલા બે ઈસમો રોકાયેલા હતા અને ત્યાં આ બનાવટી ચલણી નોટો છાપતા હતા. દરમિયાન આ સંજય પવાર પકડાઈ જતા પોલીસને હકીકત મળતા હરિયા પાર્કમાં રેડ કરતા આ તમામ ઈસમો ત્યાંથી ભાગી ગયેલા અને જે બે ઈસમો હતા, છાયાબેન અને સંજય પવાર, એમની સ્થળ ઉપરથી ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, જે બનાવટી નોટો જે છે એને બજારમાં કઈ રીતે મૂકવાના હતા?
બનાવટી ચલણી નોટો છાપ્યા બાદ એનું કટિંગ કર્યા પછી આ લોકો છાયાબેનને આપવાના હતા અને છાયાબેન એમના માણસો દ્વારા અલગ અલગ રીતે આ બનાવટી ચલણી નોટો માર્કેટમાં ફરતી કરવાની યોજના બનાવેલ હતી.
30 લાખના બદલામાં કેટલા રૂપિયા આપવાની વાત હતી?
શરૂઆતની તપાસમાં એવું જાણવા મળેલું છે કે છાયાબેનને 30 લાખની બદલામાં 80 લાખ રૂપિયાની બનાવટી ચલણી નોટો છાપીને આપવાના હતા.
અત્યાર સુધીમાં આ લોકોએ કેટલી નોટો છાપી છે અને કયા કયા વિસ્તારની અંદર માર્કેટમાં મૂકી છે?
અત્યાર સુધીમાં જે હકીકત મળેલી છે અને જે સાધન સામગ્રી જપ્ત થયેલી છે એના ઉપરથી જાણવા મળેલ છે કે અત્યાર સુધીમાં આ લોકો 24 લાખ રૂપિયા જેટલી બનાવટી ચલણી નોટો છાપી હતી અને જે માર્કેટમાં ફરવાની તૈયારી કરતા હતા એ દરમિયાન પકડાઈ ગયેલ છે.
ઓકે.